દિલ્હી વિધાનસભામાં વિપક્ષ નેતા આતિશી અને આપના ધારાસભ્યોનો મંત્રી કપિલ મિશ્રા સામે વિરોધ પ્રદર્શન. દિલ્હી વિધાનસભામાં વિપક્ષ નેતા આતિશી અને અન્ય આમ આદમી પાર્ટીના ધારાસભ્યો દિલ્હી સરકારના મંત્રી કપિલ મિશ્રા સામે વિરોધ પ્રદર્શન કર્યું. આ વિરોધ દરમિયાન ધારાસભ્યોને વિધાનસભા ગૃહમાં પ્રવેશવાની મંજૂરી ન મળતા તેમણે વિધાનસભા પરિસરમાં બેસીને વિરોધ નોંધાવ્યો. આતિશીએ આરોપ લગાવ્યો કે ભાજપ સરકાર ડોક્ટર બી આર આંબેડકર અને ભગતસિંહના ફોટા મુખ્યમંત્રીના કાર્યાલયમાંથી હટાવી રહી છે, જે તેમના મતે દલિત વિરોધી વલણ દર્શાવે છે. તેમણે કહ્યું કે આ મુદ્દે વિરોધ કરવા બદલ આપના એકવીસ ધારાસભ્યોને ત્રણ દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. વિરોધ દરમિયાન આતિશીએ જણાવ્યું હતું કે સસ્પેન્ડ થયેલ ધારાસભ્યોને વિધાનસભા પરિસરમાં પ્રવેશવાની પણ મંજૂરી નથી, જે અપ્રજાસત્તાક અને બંધારણીય ન્યાય વિરુદ્ધ છે. તેમણે ઉલ્લેખ કર્યો કે સંસદમાં પણ સસ્પેન્ડ થયેલ સભ્યોને ગાંધી પ્રતિમાના નીચે વિરોધ કરવાની મંજૂરી આપવામાં આવે છે. આ ઘટનાએ દિલ્હી રાજકારણમાં તણાવ ઊભો કર્યો છે, જેમાં આપ અને ભાજપ વચ્ચેના મતભેદો વધુ તીવ્ર બન્યા છે. આપના નેતાઓએ ભાજપ સરકાર પર દમનકારી નીતિઓ અપનાવવાનો આરોપ લગાવ્યો છે, જ્યારે ભાજપે આક્ષેપો નકારી કાઢ્યા છે.